કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. સાંભળજો કાંઈ ધરીને તમે ધ્યાન જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. સાંભળજો કાંઈ ધરીને તમે ધ્યાન જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. રોજ સવારે વેલો આવતો રે લોલ, રોજ સવારે વેલો આવતો રે લોલ. આવતાને માગે છે સાસ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. આવતાને માગે છે સાસ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ઉના માગે સેવાલો ઢેબરા રે લોલ, ઉના માગે સેવાલો ઢેબરા રે લોલ. ઉપર માગે માખણ મજેદાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ઉપર માગે માખણ મજેદાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. મેં કીધું કે માખણ નથી ઉતર્યું રે લોલ, મેં કીધું કે માખણ નથી ઉતર્યું રે લોલ. મોરલી મારી મટુકી મોજાળ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. મોરલી મારી મટુકી મોજાળ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. સાસુની રે લમ સેલમ કરી રે લોલ, સાસુની રે લમ સેલમ કરી રે લોલ. ઉપર પાડી રાડા રાડ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ઉપર પાડી રાડા રાડ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ.
આજે બાંધ્યો કાનાને દોરડે રે લોલ, આજે પૂર્યો કાનાને ઓરડે રે લોલ. માડી તમને બતાવવાને કાજ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. માડી તમને બતાવવાને કાજ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. જાજુ પડતું ગોપી તું બોલ મારે લોલ, જાજુ પડતું ગોપી તું બોલ મારે લોલ. જીભડીએ કાંઈ જોરયો સા રાખજો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. જીભડીએ કાંઈ જોર ઓછા રાખજો, કાનુડાના કજિયા કેમ સાંભળું રે લોલ. કાનો મારો પોઢ્યો છે પલંગ મારે લોલ, કાનો મારો પોઢ્યો છે પલંગ મારે લોલ. નથી ગયો ઘરની બહાર જો, કાનુડાના કજિયા કેમ સાંભળું રે લોલ. નથી ગયો ઘરની બહાર જો, કાનુડાના કજિયા કેમ સાંભળું રે લોલ. કાનુડાને સાદમાએ પાડ્યો રે લોલ, કાનુડાને સાદમાએ પાડ્યો રે લોલ. દીધો છે કાંઈ હળવે રહી હોકાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. હળવે રહીને દીધો છે હોકાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. આખું ચોળતો કાન આવ્યો રે લોલ, આખું ચોળતો કાન આવ્યો રે લોલ. આખલડીમાં ઊંઘનો નહીં પાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. આખલડીમાં ઊંઘનો નહીં પાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ભોઠી પડીને ગોપ્યું ભાગતી રે લોલ, પોઠી પડીને ગોપી ભાગતી રે લોલ. આ તો કેવો જબરો જાદુગર જો, કાનુડાના કજિયા કેમ સાંભળું રે લોલ.
આ તો કેવો જબરો જાદુગર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. જશોદાને ફરિયાદ કરી આવતી રે લોલ. જશોદાને ફરિયાદ કરી આવતી રે લોલ. લાવી છે કાંઈ લાડુ મોહન થાળ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. લાવી છે કાંઈ લાડુ મોહન થાળ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ઘેરે આવી ઓરડો ઉઘાડિયો રે લોલ. ઘેરે આવી ઓરડો ઉઘાડિયો રે લોલ. હસવા લાગ્યા દીનાનાથ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. હસવા લાગ્યા દીનાનાથ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. પાયે પડીને ગોપી બીનવે રે લોલ. પાયે પડીને ગોપી બીનવે રે લોલ. કાના આવા ન કરો તોફાન જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. કાન આવા ન કરો તોફાન જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. રામ ભક્તો કાનાને બીનવે રે લોલ. રામ ભક્તો કાનાને વિનવે રે લોલ. આવા જુલમ કેમ કરી ખમાય જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. આવા ઝુલમ કેમ કરી ખમાય જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. સાંભળજો કાંઈ ધરીને તમે ધ્યાન જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. કૃષ્ણ કનૈયા.